રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ તમે મગફળી કરી છે, soyabin કર્યું છે અને એમાં નિંદામણ થઈ ગયું છે, ઘાસ થઈ ગયું છે, કચરું થઈ ગયું છે, khad થઈ ગયું છે અને એની માલિપા ખાસ ખેડૂત મિત્રો સૈયા પણ થઈ ગયા છે. જે ખેડૂત મિત્રોને મગફળીમાં અને soyabinમાં સૈયા થઈ ગયા હોય તો આપણે એની વાત કરીશું આ વિડીયોની માલિપા. અને કપાસમાં સૈયા થઈ ગયા હોય, ઊભો કપા હોય અને એમાં પણ જો સૈયા થઈ ગયા હોય તો એની પણ આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. એની પહેલાં ખાસ નમ્ર નિવેદન છે બધા જ ખેડૂત મિત્રોને કે અમુક ખેડૂત મિત્રો એવી ટીકા ટિપ્પણીઓ લખે છે, બરાબર છે, કે બે ફાર્મ લખતા હોય એવું ન લખો મારા બાપ, બરાબર છે. કારણ કે બીજા બધા જ ખેડૂત મિત્રો પણ જોતા હોય છે, મારું કાંઈ નથી જવાનું, પણ ઉલટા એમ કહેતા છે કે આ નવરીનો તો આવું કેવું લખે છે, એટલે આવું લખતા નહીં કમેન્ટ્સમાં, બરાબર છે. બીજું કે ટૂંકો વિડીયો બનાવો એવું કહેતા હોય છે કે અમારી પાસે એવડો ટાઈમ જ નથી, બરાબર છે. તો એમને નમ્ર વિનંતી છે કે ટૂંકો વિડીયો નહીં બને, કારણ કે ટૂંકા વિડીયોની માલિપા તમારી પાસે ટાઈમ નથી, પરંતુ બીજા ખેડૂત મિત્રોને જે પૂરી માહિતી જોતી હોય ને એ પૂરી માહિતી એક નાનકડા અમથા વિડીયોની માલિપા અમે નથી આપી શકતા. એટલા માટે કોશિશ એવી કરીશું બને ત્યાં સુધી કે 8-10 મિનિટનો વિડીયો બનાવીએ અને એમાં તમને પૂરી માહિતી અમે તમને બને એટલી આપી શકીએ, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણે અહીંયા સબસ્ક્રાઈબનું આ રીતનું બટન આવે છે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા છે કે અમારે કેમ બટન નહીં આવતું ભાઈ? જે ખેડૂત મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી છે અને આમ કરીને આમ અડી ગયેલા છે એને આ રીતનું બટન નહીં આવે, ચાહે હિન્દીમાં લખેલું હોય કે ગુજરાતીમાં લખેલું હોય કે અંગ્રેજીમાં લખેલું હોય, બરાબર છે, એમાં સબસ્ક્રાઈબનું બટન નહીં આવે. જે ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઈબ કરી લીધી છે એને સબસ્ક્રાઈબનું બટન નહીં આવે, તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. બીજું વાત કરીશું આપણે મગફળી માટે. તો મગફળીમાં જે નિંદામણ થાય છે, જે ઘાસ થાય છે, કચરું થાય છે કે ભાઈ કાળિયું ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, કુતરા, હેમૂળ, સયાન, આબ ને આરો તારો, ડાબ ને ગાજર ઘાસ ને કોંગ્રેસુન, બોકંદુન, ભોંય પાથરીન, તાંદળો, ચીલ, કણેજરો, વેકરિયો, વાંદરપૂસું, આવા કેટલીય પ્રકારના નિંદામણો થાય છે, ઘાસ થાય છે, કચરું થાય છે. કારણ કે ઘાસ, કચરું, khad આ બધું એકને એક છે, પણ બાર ગાવે બોલી બદલે ત્રોડ બદલે શાખા, એની ઘોડે અલગ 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 ભાષાની માલિપા ઘાસ કહેવામાં આવે છે, khad કહેવામાં આવે છે, કચરું કહેવામાં આવે છે, નિંદામણ કહેવામાં આવે છે. તો ખાસ ખેડૂત મિત્રો, જે દવાની તમને માહિતી આપું છું ને એ દવાની વિશે ખાસ સમજજો, કારણ કે કોઈ પણ દવા સંપૂર્ણપણે રિઝલ્ટ નથી આપતી અથવા તો એમાં એનો કંટ્રોલ હોતો નથી. પરંતુ આજના વિડીયોની માલિપા હું તમને જે માહિતી આપીશ એ બરાબરની તમે સાંભળજો. માનો કે ધાનુકા કંપનીનું તમે પર્જ લ્યો, આ ધાનુકા કંપનીનું પર્જ છે. હવે આની અંદર એક જ દવા આવે, આને લાવો તોડીએ આપણે, બરાબર છે. આની અંદર તમારે એક જ દવા આવે છે અને એ દવા તમે નાખો, એ આમ તોડી નાખ્યું, બરોબર. હવે આની અંદર તમારે બધી પ્રકારના નિંદામણો જતા રહેશે. કેટલા? બધી પ્રકારના નિંદામણો જતા રહેશે. પરંતુ જો હેમૂળ થતું હોય, બરાબર છે, હેમૂળ થતું હોય તો હેમૂળ સંપૂર્ણપણે બળશે નહીં. શું કામ? કારણ કે આનો કંટ્રોલ હેમૂળ માટે 50%નો છે. જો બબે પાંદડે છે દવા હરખી લાગી જાય, વ્યવસ્થિત લાગી જાય તો વયો જશે, પરંતુ એની કરતાં સેજ મોટું થઈ ગયું છે હેમૂળ તો બળશે નહીં. બાકી તમારે લૂણી હોય, હાટોડો હોય તો બાકી તમ તારે કાળિયું ખારિયું હોય, કૂતરા હોય, એ બધું તમ તારે જતું રહે. દૂધલી હોય, ભોંપાથરી હોય, વેકરિયું હોય. ખાસ કરી મિત્રો, એક પંપે 40 ml લેખે દવા નાખવાની છે. અત્યારે ફૂલ ભેજનું વાતાવરણ છે, વરસાદ ન હોવો જોવે. માનો કે તમે દવા છાંટીને વહી આવો અને કલાકમાં વરસાદ થઈ જાય તો તમને જેવું જોવે એવું પરિણામ મળે નહીં, સારું પરિણામ મળે નહીં. જો તમારે એવું થતું હોય તો એને માટે તમે જે સ્ટીકર એજન્ટ આવે છે, બરાબર છે, તમે કેબીટીનું સિલ્વેટ લઈ શકો છો, ધાનુકાનું વેટશીટ લઈ શકો છો, એમવેનું અપસા લઈ શકો છો, કોઈ પણ સારી કંપનીનું તમે ચોંટાડવાનું ચીપકું કહેતા હોય આપણે 10 ml લેખે લઈ શકો છો. હા, બધી કંપનીવાળા કે દુકાનવાળા તમને 5 mlનું 100% કહેશે, હું તમને 5 mlનું કહું, પરંતુ વરસાદવાળું અત્યારે વાતાવરણ છે અને તમે દવા છાંટવા જાઓ અને તરત કારે વરસાદ પડી જાય એનું નક્કી નથી. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો 10 ml લખી લેજો. કદાચ દુકાનદાર તમને એમ કે આ સ્ટાન્ડર્ડ કંપનીનું છે ને સારું છે અને તમે તારે 5 જ નાખજો, છતાં પણ મારો આગ્રહ તમને 10 mlનો નાખવાનો છે. કારણ કે આ મારા અનુભવની સાથેની વાત કહું છું. કારણ કે જેમાં 10 ml લખી અમે અનુભવ કરાવ્યો હતો એમ, અને એમાં અડધી કલાક રહીને વરસાદ પડ્યો તો ચકાચક રિઝલ્ટ આવ્યું. અને જેમાં 5 ml લેખે નાખ્યું હતું અને 2 કલાક પછી વરસાદ આવી ગયો હતો તો એમાં 20થી 30% રિઝલ્ટ ઓછું મળ્યું હતું. કોઈ પણ ખડની તમે દવા નાખો તો અત્યારે ચોમાસાની ઋતુમાં ફરજિયાતપણે ચોંટાડવાનું ગુંદરિયું કહેતા હોય, ચીપકું કહેતા હોય, ફરજિયાતપણે નાખજો, બરાબર છે. ચાહે તમે ધાનુકાનું આપો, કેબીટીનું આપો, સિજન્ટાનું આપો, બાયરનું આપો, અદામાનું આપો, ક્રિસ્ટલનું આપો, કોઈ બી સારી કંપની તમ તારે આપો, મને કોઈ વાંધો નથી, પણ 10 ml લેખે તમ તારે આપજો. આ છે ધાનુકા કંપનીનું પર્જ અને 4થી 5 દિવસની મારી પાસે ના તમારા khad રાખ્યા થઈ જાય, રાખ બની જાય, કાંઈ ઉપાધિ રહે નહીં. કારણ કે મહુવા તાલુકાના એક ખેડૂત મિત્રએ મારો વિડીયો જોઈ અને એમને દવા મળી ગઈ હતી યોગેશ્વર કૃષિ કેન્દ્રમાંથી, બરાબર છે. અને દવા છાંટીને પછી એને મને બીજે દિવસે વિડીયો મોકલાવ્યો અને અવડું અવડું ખડ હતું મોટા ભાઈ, આ બાટલા જવડું અવડું અવડું ખડ હતું અને છતાંય 24 કલાકમાં કીધું મને કે હિતેશભાઈ બધું ઊંધે કાંધ નાખી દીધું છે. અને ખરેખર તમે આ દવાની જે અમને ભલામણ કરી છે, જાહેરાત નથી કરતો, ભલામણ જે તમે કરી છે એનું અમને સારું પરિણામ આવ્યું છે. પણ ખાસ કરી મિત્રો, જો હાટોડો અને લૂણી વધારે પડતું હોય, બરાબર છે, તો તમારે આનો ઉપયોગ કરવાનો, અથવા તો જો તમારે હેમૂળ હોય તો તમારે આનો એટલો બધો ઉપયોગ કરવાનો નહીં. અને નાનું નાનું હોય તો તમ તારે આમાં હેમૂળ બળી જાય અથવા તો નાના નાના ઠોરડા જાય, ઠરડાઈ જાય, પછી આગળ વધશે નહીં. તો ધાનુકા કંપનીનું પર્જ પંપે 40 ml લખે તમે ઉપયોગ કરી શકો છો. બીજું આવે છે ગોદરેજ કંપનીનું, આ લે આ તોડી નાખ્યું. ગોદરેજ કંપનીનું આવે છે પ્રોનાઉન્સ, જે in technical collaboration with Nissan Chemical Corporation Japan herbicide. Nissan Chemical Corporation જાપાનનું છે. આ પણ પ્રોડક્ટ જાપાની છે. આ તમારે soyabin માં નહીં હાલે, બરાબર છે, કારણ કે અમે soyabin માં ખતરો નથી લીધો, અમે અખતરો આનો લીધેલો છે. અને કંપની પણ ભલામણ પર્જ માટે નથી કરતી soyabin માટે. આ દવા તમે soyabin માટે આપી શકો છો. પંપે 25-25 ml લેખે આપવાનું છે. દાદા માર્કર લાવો તો. પંપે 25-25, આની અંદર બે બોટલ આવે છે. એક બોટલ તમારે આ આવે છે અને એક બોટલ તમારે આ આવે છે, બરોબર છે. બંનેમાંથી 25-25 ml લેખે તમારે આપવાનું છે, બરાબર છે. તો આપણે લખી દઈએ અહીંયા, આ એક પ્રકારનું ગુંદરિયું છે. આ દવા નાખો તો ગુંદરિયું લેવાની જરૂર રહે નહીં, કારણ કે આ ગુંદરિયું છે અને આ દવા મેન કેમિકલ છે, ટેકનિકલ છે. આમાં તમારે 25 ml લેખે આ રીતનું નાખી દેવાનું છે. અને આની અંદર પણ તમારે હેમૂળ જે કાંઈ હશે, બરોબર છે, ગમે એવડું હોય તો વ્યૂ જશે. ખેડૂતનો ખુદનો અનુભવ છે. બાકી નગર અમે કહી છીએ કે 2-3 ઇંચનું હોય ત્યાં સુધી તમારે નાખવું જોઈએ. બાકી તમારે આ દવા શીંગમાં હાલશે અને soyabin માં પણ હાલશે. આમાં જો લખી દઉં કે ભાઈ શીંગમાં અને soyabin, બરાબર છે, 25 ml લેખે દવા આપવાની છે, બરાબર છે. બીજું કે એક આવે છે અદામા કંપનીનું સકેદો. આ તમને બે ચાર વિકલ્પ એટલા માટે આપું છું ખેડૂત મિત્રો કે તમે તમારા વિસ્તારની માલિપા તમને પર્જ ન મળ્યું હોય, બરાબર છે, તો તમે પ્રોનાઉન્સ લઈ શકો. પ્રોનાઉન્સ ન મળ્યું હોય તો તમે અદામાનું સકેત પણ લઈ શકો છો, બરાબર. તો એની અંદર પણ બે આઈટમ નીકળે છે. એક નીકળે છે તમારે આ ખાતર એમોનિયમ સલ્ફેટ, અમારી ભાષામાં મોરસું કહી, બરાબર, આ પણ નીકળે છે. આમાંથી તમારે જે માપ નાખવાનું છે એ ખાસ ખેડૂત મિત્રો માપ કહી દઈએ કે આની અંદરથી તમારે ફક્ત ને ફક્ત 30 ગ્રામ લેખે નાખવાનું છે. કેટલું? 30 ગ્રામ લેખે, કારણ કે આ 150 ગ્રામનું પડીકું આવે. ત્રી પંચા 150 એટલે કે આ 5 પપ થાય. આ 5 પપમાં આવે, 10 પપમાં આવે, 25 પપમાં આવે અને 50 પપમાં પણ આવે છે. એટલે તમે આ નાખો અને આવડું તમારે નાખવાનું છે. એક પંપની માલિપા 80 ml લેખે દવા આપવાની છે. કેટલી? 80 ml લેખે તમારે દવા આપવાની છે. બધી પ્રકારના તમારે એમાં નિંદામણો જતા રહેશે. બીજું, હાલ પેલા આમાં નાખી દઈએ. લે આલ્યો દવા તમે નાખી દો, <laughs> ઉતાવળ વિડીયોમાં નહીં જાય. અને તમે આ વસ્તુ વાપરી શકો છો. આ વસ્તુ વાપરો ત્યારે તમે એમાં ચોંટાડવાનું ફરજિયાત તમે ત્યારે આપો. આ વસ્તુમાં ચોંટાડવાનું ફરજિયાત એની અંદર આવે જ છે. તમે પર્જ વાપરો તો પર્જમાં 100% ચોંટાડવાની દવા નાખો, એટલા માટે કે વરસાદવાળું વાતાવરણ છે, વધારે પડતો વરસાદ થતો હોય છે, અથવા તો તમે દવા છાંટી ના હો તો હારો બહાર તમને કોઈ વરસાદ થઈ જાય છે. હવે વાત કરીશું સૈયા માટેની, બરાબર છે? તો જે ખેડૂત મિત્રોને સૈયા થાય, કઈ ગઈ દવા મુકાઈ ગઈ આપણે સૈયાની? હે, એક મિનિટ, સૈયાની દવા લઈ લો. ત્યાં કઈ ગયું? તો આ દવા છે તમારે soyabin હોય, કપાસ હોય, શીંગ આપણે મગફળી કહેતા હોય, કોઈક દોડવા કહે, કોઈક ખોખાઈ કહે. હવે એમાં તમારે પાક ઉગી ગયો છે, 2 દીનો, 5 દીનો, 10 દીનો હોય તોય તે સૈયા જો સૈયા કહેતા હોય, કોઈક ડીલો કહેતા હોય, કોઈક મોથા ઘાસ કહેતા હોય, તો ચાલુ પાકની માલિપા તમને લાંબા સમય સુધી નહીં પણ મહિનો, દોઢ મહિનો, 2 મહિના તમને રાહત થઈ જાય એવી રીતે તમારે જો દવા નાખવાની હોય તો આજે 40 mlનું માપ્યું છે ને એ આખું ભરી નાખી જાય એટલે 50 ml થઈ જાય. 50 ml લેખે તમારે અદામા કંપનીનું એજીલ વાપરવાનું છે. તમે આની સાથે વાપરી શકો, તમે આની સાથે વાપરી શકો, તમે આ પર્જની સાથે પણ વાપરી શકો. અને કપાસમાં નિંદામણ થતું હોય તો તમે જે ડોઝો મેક્સ વાપરો છો, બધી પ્રકારના નિંદામણ મળી જશે, તો એની સાથે પણ તમે વાપરી શકો છો. આ તમારે દવા જુવાર, મકાઈ, બાજરી, શેરડી, ઘઉં, ચોખા અને માલના સારા માટે કરેલો તે તમે ઝીંઝવો ઘાસ છો, પંજાબી ઘાસ છો, એમાં નહીં હાલે, બાકી તમતાર બધામાં હાલશે. પંપે તમે 50 ml નાખો એટલે ઉગી ગયેલા સૈયા તમારે બળી જાય. દોઢ મહિનો, મહિનો કે 2 મહિના સુધી તમને એમાં રાહત થાય, વયા ન જાય, રાહત થાય. હા, વયા જાય એને માટેના આપણે ડેમોન્સ્ટ્રેશનો લીધેલા છે અને જ્યારે એ તમને કોઈ સંપૂર્ણ રીતે એનું રિઝલ્ટ આવશે એટલે ફરી વિડીયોના માધ્યમથી અમે તમને એમાં માહિતી આપીશું. તો વાત કરતા હતા આપણે હેમૂળ માટેની. તો હેમૂળ માટે તમારે હોય વધારે હેમૂળ હોય તો તમારે પ્રોનાઉન્સ અથવા સકેતનો ઉપયોગ કરવાનો, અને હેમૂળ કાંઈક કોક માઇનોર હોય, બરાબર છે, અને હાટોડો ને એવું વધારે હોય તો તમારે આ પર્સનો ઉપયોગ કરવાનો છે. સકેત અને પ્રોનાઉન્સથી સાટોડો ઓછો બળશે, બબે પાંદડાનો હશે તો હાવ બળી જશે, નકર એ રહી જશે, કારણ કે એને તરત ગાંઠ બંધાઈ જાય છે, પછી ગાંઠની નીચે દવા ન ઉતરે, દવા ન ઉતરે એટલે જેવું જોવે એવું પરિણામ મળે નહીં, બરાબર છે. બીજી વાત કરતી ગઈ કે જે ખેડૂત મિત્રો બહારથી આવે છે એમનો પ્રેમ છે આપણા માટે કે હિતેશભાઈ તમે જે અમને દવા આપો છો, માહિતી આપો છો અને દુકાન જોઈને એમ કે છે હિતેશભાઈ તમે તો ડુંગળીનું તમને આખું લાઈન કરી દીધી અને અમને આમાં નકરી સ્ટાન્ડર્ડ દવા જ બતાવી છે, કોઈ લોકલ દવા બતાવે. હું કામ ભાઈ લોકલ દવા રાખવી જોઈએ? તમે પૈસા મને રોકડા આપો છો, ઓરિજિનલ not આપો છો, મારે તમને માલ હું કામ ડુપ્લિકેટ આપો છો ભાઈ? એટલા માટે ઓરિજિનલ માલ લાવવાનો અને ફર્સ્ટ ક્લાસ માલ વેચવાનો. જે બહાર ગામથી ખેડૂત મિત્રો આવે છે એમનો ખૂબ ખૂબ આભાર છે. જેમ કે રઘુભાઈ બાલાભાઈ મોટી કુંડળથી માઇકોરાજા વનકીલ અને સમરસ લઈ ગયા હતા. વનકીલ અને સમરસ માહિતીની માહિતી આપી હતી કે ભાઈ ડુંગળીમાં નિંદામણ માટે જે ખેડૂત મિત્રો અત્યારે ડુંગળીનું ઘાવરિયું બી લઈ ગયા છે, કૃતિકા છે, 135 છે, અપૂર્વા ગોલ્ડ છે કે બાહુબલી લઈ ગયા છે, એમાં તમારે ખર્ચવું હોય તો ડુંગળી ઉગ્યા પછી 15થી 20 દિવસની થાય ત્યારે તમારે ધાનુકાનું વનકીલ અને મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ આ બંને વસ્તુ મિક્સ કરીને નાખી દેવાનું. khad તમારે કાળિયું ખારિયું આંબો હારોડો લુણી દારોડી દરોડી કૂતરા હેમુલ છે, સૈયા છે, આપ છે, આરો છે, દારો છે, તારો છે, એ જે કાંઈ નિંદામણો છે બધા જય વયા જાય, બળી જાય, ખાક થઈ જાય. પછી છે સુરેશભાઈ લાભુભાઈ નાની કુંડળથી માઇકોરાજા વનકીલને સમરસ લઈ ગયા હતા. ડાયાભાઈ રામજીભાઈ મોટી કુંડળથી છે, રણછોડભાઈ છે મોટી કુંડળથી, જગદીશભાઈ છે મોટી કુંડળિયા, બરોબર છે. આ મોટી કુંડળ એટલે કાકો ક્યાં વિશાભાઈ આવ્યું હતું કે હે બોટાદથી છે, બરાબર. એટલે આ બધા ખેડૂત મિત્રો બોટાદથી એકારે ફોર વ્હીલ લઈને આવ્યા હતા બાપા, બરાબર છે. પછી છે ગુગાભાઈ તણસાથી ડોઝો મેક્સ લઈ ગયા હતા કપાસમાં નિંદામણ નાશક માટેની. કપાસમાં નિંદામણ માટેની તમ તારે દવા 8થી 10 દિવસનો કપાસ હોય, જો 2 ઇંચથી નાનું khad હોય તો 40 ml, 2 ઇંચથી થોડુંક khad મોટું થઈ ગયું હોય તો ડોઝો મેક્સનો તમે પંપે 50 ml લેખે ઉપયોગ કરો એટલે બધી પ્રકારના તમારા નિંદામણો જતા રે, કોઈ ઉપાધિ કરવાની નથી. પછી જે કમલેશભાઈ વલ્લભભાઈ ઢૂંઢિયા પીપળા એ લઈ ગયા હતા, તમને કોઈ શમરા લઈ ગયા હતા, સૈયાની દવા વનકીલ અને સમરસ લઈ ગયા હતા. મફતસિંહ બળવંતસિંહ રંડોળાથી આવ્યા હતા, ખૂબ ખૂબ આભાર એમનો. કપામાં ખડની દવા અને શીંગમાં ખડની દવા પઝ લઈ ગયા હતા. પછી છે અરવિંદભાઈ કરશનભાઈ ઠાડસથી ડોઝોમેક્સ લઈ ગયા હતા કપામાં ખડની દવા. વલ્લભભાઈ ભીખાભાઈ ઠાડસથી આવ્યા હતા, કપાસની દવા લઈ ગયા હતા, ડોઝોમેક્સ ખડની દવા. રાજુભાઈ ભુવા પાદરીથી માઇકોર લઈ ગયા હતા 5 બરણી. માઇકોરની આપણે ભલામણ કરી હતી ને કે કોઈ પણ પાકમાં તમે વીઘે 2 કિલો લેખે માઇકોર રાજા તમે આપી શકો. એની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વોની મેડિબ્લોડમ આવે છે. ઉપરાંત એની અંદર ફોસ્ફરસ આવે છે, નાઇટ્રોજન આવે છે, મેગ્નીઝ આવે છે, મેગ્નેશિયમ આવે છે અને humic acid, amino acid, fulvic acid, cytokinin અને એસિડિક એસિડ એની અંદર આવે છે એની અંદર. તો એ પણ માઇકોરાજા લઈ ગયા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે બાલાભાઈ વાલાભાઈ સંતાન પર સ્વામીના ગઢડા બોટાદથી એ લઈ ગયા છે પ્રોનાઉન્સ 1 લીટર અને એક 500માં કે ભાઈ મગફળીમાં અમારે નિંદામણ થઈ ગયું છે તો પ્રોનાઉન્સ નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની આઇટમ છે. ખૂબ ખૂબ આભાર બાલાભાઈ તમારો. નરસિંહભાઈ મકવાણા બગદાણાથી એને ખુલ્લી જગ્યામાં સૈયા થઈ ગયા હતા, ગોળે ગાંસતા થાય તમ તાર સૈયા, તમારા છોકરાને ઘરે છોકરા થાય પણ આ સૈયા ન થાય એવી દવા હાઈ ક્લાસ આવી ગઈ છે તમ તારે. અને અમે તો એવું માનીએ છીએ કે જે કાંઈ ભાઈ દવાની ભલામણ કરી છે તમારા નજીકના વિસ્તારમાં પણ મળી રહે, અને ન મળે તો તમારા દીકરા પાસે તળાજા નીલમ એગ્રો કેમિકલ્સ ગર્લ્સ હાઈસ્કૂલની પાસે, જૂના બસ સ્ટેશનની પાછળ, પીએમ આંગડિયાની સામે, આઈસીઆઈસીઆઈ બેંકની પાસે, આઈસીઆઈ બેંકે તમે ઉભા રહો ત્યાંથી ઉગમણી 10મી દુકાન આવી જશે. અથવા તો તમે કોઈ પણ ગામથી આવતા હોય ખાલી નેટમાં નાખી દો નીલમ એગ્રો કેમિકલ તળાજા, એટલે ગાડી સીધી મારી દુકાને આવીને ઊભી રહે, કાંઈ આડાવડી ઊભી રહે નહીં. બીજું છે ધીરુભાઈ બાંભણિયા બગદાણાથી પર્સ દવા લઈ ગયા હતા. વિક્રમભાઈ કરશનભાઈ મોટી જાગધારથી કપાસમાં નિંદામણનાશક દવા લઈ ગયા હતા. જીતુભાઈ જાની અબુકરથી શેમ્પરા લઈ ગયા હતા બે. પછી જે સવજીભાઈ ગોબરભાઈ વાંગર મહુવાથી આવ્યા હતા, એ તમે આપણે વાત કરી હતી ને કે ભાઈ તમારે સૈયા થતા હોય, ડીલો થતો હોય, ધરોડી થતી હોય, બધું તમતાર એ શેઠે બેઠા હોય બધું સાફ થઈ જાય, હઠીલે નિંદામણ હોય. ઘનશ્યામભાઈ બાદલપુર પાલીતાણાથી પ્રોનાઉન્સ લઈ ગયા હતા 1 લીટર સિંગમાં ખડની દવા. પછી છે સુરેશભાઈ બાદલપુરથી છે, એ પણ તમને કોઈ ઇટોફેન પ્રોક્સ લઈ ગયા હતા. એક જ દવા અને બધી જેવા સાફ થઈ જાય. સબસાસરી, લીલી સાસરી, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકડ અને ચૂસા આ બધો નાશ કરી નાખે એ લઈ ગયા હતા. એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. ચંદુભાઈ સમઢિયાળાથી લઈ ગયા હતા પ્રોનાઉન્સ 1 લીટર મગફળીમાં નિંદામણ નાશક. જયંતિભાઈ સુરેન્દ્રનગરથી આવ્યા હતા, કપાસમાં નિંદામણ નાશક દવા લઈ ગયા હતા. પછી મેક્સકોટ સાટેલું હતું અને કોઈ પણ પ્રકારનું khad ઉગ્યું નહોતું, તો તમ તારે એમને પૂછી શકો છો. પછી જે ખેડૂત મિત્રો ડુંગળીનું બી લેવા આવ્યા હતા એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. આપણે નવા વિડીયોની માલિપા તમને નવી માહિતી આપીશું. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.